નમસ્કાર ફ્રેન્ડ, DKG shuffle Vlog માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે માવઠું થયું, બરાબર? સુરતમાં ઘણો બધો સવારમાં છ થી સાત દરમિયાન વરસાદ પડ્યો અને અમુક અમુક જગ્યાએ તો પાણી પણ ભરાઈ ગયા. તો મિત્રો, જેવો વરસાદ પડે એટલે આપણા ગુજરાતીઓના ઘરોમાં મોસ્ટલી એક વસ્તુ બનતી હોય છે. હા, ભજીયા છે, ગોટા છે, મેથીના ગોટા છે, કુંભણિયા છે. હા, આવા ભજીયાની વેરાયટી આપણા ગુજરાતીઓના ઘરોમાં બનતી હોય છે. તો આજે પણ આપણે પણ એમાં કેમ પાછળ રહીએ? તો આજે આપણે બનાવવાના છીએ હમ બનાવવાના છીએ કુંભણિયા.
કુંભણિયા પછી
આ બોલે આને બહુ ભાવે કુંભણિયા.
આમાં નીચે છે કાંદા લીલા, પછી મેથી નાખી છે, પાલક છે ને ધાણા છે.
ઓકે, તો હવે ઓકે, નોર્મલ બધું આપણે ધોઈને લઈ લીધું છે.
આ બધું ધોયેલું છે.
ધાણા છે, મેથી છે, પાલક છે અને લીલા કાંદા છે.
પાલક છે અને લીલા કાંદા.
તો ઓકે, આ તાસકડાની અંદર આ બધી વસ્તુ ધોઈને આપણે લઈ લીધી છે. બાપા સીતારામના કુંભણિયા વારંવાર આપણે ખાવા જઈએ છીએ, ઓકે, અને એ પણ મજા આવે છે. પણ આજે એવો જ ટેસ્ટ અમે વારંવાર બનાવીએ છીએ એટલે સારા જ બને છે. રેસીપી કંઈ ખાસ બતાવવાનો ઈરાદો નથી, આ તો એવો એક બ્લોગ બનાવીએ કે તમને મજા આવે. તો વિડીયોને અંત સુધી મિત્રો નિહાળજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર, કોમેન્ટ કરજો અને કોઈ સારી એવી રેસીપી હોય તો અમને જાણ કરજો.
સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો,
હવે આ બધા
શેર કરજો.
આ બધી ભાજીની અંદર ચણાનો લોટ આપણા પલકબેન, ઓકે, ચણાનો લોટ પધરાવી રહ્યા છે.
અંદર ચણાના લોટ
ઓકે, શુભ શબ્દમાં આ બધી ભાજીની અંદર ચણાનો લોટ આવી ગયો છે. નોર્મલ આશરે તમને ખ્યાલ આવી જાય કે આપણી દેશી રેસીપીમાં આવું કોઈ માપ ન હોય. ઘણા બધા એવા યુટ્યુબરો જે હોય છે કે જે રેસીપી બનાવતા હોય છે, આ માપ તે માપ, આવું માપ, આ વાડકી પેલી વાડકી, પણ આપણે એવું કાંઈ નહીં. આપણે આપણી બુદ્ધિ પ્રમાણે રસોઈ બનાવવાની કે આટલી ભાજી છે અને હજુ ભાજી વધારે લાગે છે તો આપણે ચણાનો લોટ, ચારીને લીધેલો ચણાનો લોટ છે એ આપણે એડ કર્યો છે. તો આ પ્રમાણે તમે જુઓ છો કે એ લોટ ચારીને લીધા પછી આપણે થોડોક એને મિક્સ કરવાનો પ્રયત્ન કરીએ. હમણાં આપણે પાણી પાણી રેડ્યું નથી, કેમ કે ભાજીને પાણીથી ધોયેલી છે. પછી હવે આવશે
આદુ, લસણ, મરચાં.
આદુ લસણ મરચાની પેસ્ટ, બોલવું પડે ને, વાટેલી છે. અને આ પ્રમાણે આદુ લસણ અને મરચાની પેસ્ટ એ પણ આપણે એડ કરી દઈએ. જે પ્રમાણે તીખું અને સ્પાઈસી તમે ખાતા હોય એ પ્રમાણે તમારે એની અંદર આ બધી વસ્તુ એડ કરવાની. ઓકે, જો વધારે સ્પાઈસી ખાતા હોય તો તમારે મરચું છે, લસણ છે, આદુ છે વધારે એડ કરવાનું અને મીડિયમ ખાતા હોય તો ઓછું.
હવે હવે લીંબુ,
લેમન, લેમન કેટલું લેમન છે? એક લેમન હતું અને હવે આવ્યું બીજું લેમન. દોઢ બે લીંબુનો રસ નીચોવી દેવાનો. ઓકે, ખટાશ માટે, કેમ કે
હજુ નાખવું છે.
આ ચટપટા બને અને ચટપટા બને એટલે ગળપણ પણ થોડું હોય અને મસાલા પણ હોય. અને હવે હવે આવશે શું છે આ?
આ હિંગ છે.
ઓકે, હિંગ છે, એસ્પોટીડા. બે ચમચી હિંગ નાખી.
એક જ ચમચી છે, અડધી અડધી ચમચી.
અચ્છા, એટલે કે નાની નાની ચમચી, પણ એક ચમચી થઈ જાય.
આ હળદર,
Okay, turmeric, turmeric ayurvedic powder.
પાણી,
હવે થોડું પાણી નાખીને આપણે મિક્સ કરવા જેટલું પાણી નાખશું. અત્યારે ધ્યાને રાખવાનું છે કે કોઈ પણ રસોઈમાં આપણે વારંવાર કહીએ છીએ, મારા ભાઈઓને બહેનોને તો ખબર જ હોય કે તમે કોઈ પણ રસોઈમાં પાણી અને મીઠું હંમેશા એક સામટું ઢગલો નહીં કરી દેવાનું.
હજુ મીઠું નાખવાનું બાકી રહ્યું.
હવે આ મીઠું, સોલ્ટ, નમક શમક ડાલ દો. તો આ નમક શમક ડાલ દિયા, દોઢ બે ચમચી જેટલું નમક શમક અને થોડો લોટ નાખવો પડશે.
લોટ નાખવો પડે,
હવે આ બધું મિક્સ થઈ જાય એટલે મિત્રો ઝડપથી આને હાથથી બરાબર રગદોળી કાઢવાનું, જેથી કરીને એમાં ગાંઠો ના પડે. જો ગાંઠો પડી જાય તો પછી એને ઉકેલવી અઘરી પડે. હા, ગાંઠો વસ્તુ જ એવી છે, ઉકલે તો પણ થોડી વડ રહી જાય અને મજા ન આવે. ઓકે, તો સંબંધોમાં પણ ગાંઠ પડવી ન જોઈએ અને આ કુંભણિયામાં પણ ગાંઠ ન પડવી જોઈએ, બરાબર? તો મિત્રો
નાખવો પડે એવું લાગે છે ને.
હવે આપણી બુદ્ધિ પ્રમાણે મેં કહ્યું ને કે આમાં કોઈ માપ ન હોય ભાઈ, આપણી દેશી રેસીપી છે. થોડોક લોટ હજુ નાખી દો. ઓકે, તો પલકબેન નાખશે થોડો લોટ. આજે આ એટલો નાખી દો, પેલા ઓછો જ નાખવાનો, વધારે નાખો તો તકલીફ પડે.
આટલો? હા, એટલો નાખ, બસ બસ.
તો હવે પલકબેન થોડો લોટ નાખે. આજે ડીકેજી સફલ વિલોગના રસોડામાં બની રહ્યા છે કુંભણિયા ભજીયા બાપા સીતારામની પેટર્નમાં. ઓકે, અમે કોઈ બાપા સીતારામને સ્પોન્સર કરતા નથી. અમે આ ખાવા જઈએ તો અમને મફત નથી ખવડાવતા, બરાબર? અમે પૈસા આપીને ખાઈએ છીએ. આપણા અગાઉના એક બે વિડીયો છે, ના જોયા તો જોઈ લેજો, લોકેશન પણ એમાં આપેલું છે, બરાબર? અને આપણને સારા લાગે એટલે આપણે બનાવતા હોઈએ છીએ. અમુક મારા મિત્રોની કોમેન્ટ આવે છે કે તમે વિડીયોમાં બોલો છો બહુ. હવે પહેલા હું નતો બોલતો ત્યારે પણ પ્રોબ્લેમ આવતો હતો, હવે બોલું છું તો પણ અમુકને પ્રોબ્લેમ આવે, પણ બોલવું પડે મિત્રો, કેમ કે આપણે વિડીયોમાં બોલીએ નહીં તો શું થાય, આપણે આપણે વિડીયોમાં બોલીએ નહીં તો વિડીયો એકદમ શાંત થઈ જાય ને જોવાની મજા ન આવે.
પડશે બહાર હાથમાં.
ઓકે, બોલે એના બોર વેચાય, પણ ન બોલ્યામાં નવ ગુણ છે.
હવે નથી જોતો.
ઓકે, ના હવે નથી જોઈતું. તો હવે સમજવું શું, આપણે આનો ટેસ્ટ પણ કરશું, કાચા મસાલાનો ટેસ્ટ કરશું અને એમાં કેવી રોનક આવી છે, પછી આપણે ફાઇનલ ઓપ માટે તવા ઉપર જવાનું છે. ગરમ ગરમ તેલ મૂકેલો તવો હોય એની અંદર જે પાડવાની કળા છે એ પણ તમે જોતા રહેજો. એ નહીં જોવો તો પછી તમારા કુંભણિયામાંથી કુ નીકળી જશે અને ભાણિયા થઈ જશે. આ ધ્યાન રાખવાનું છે. ઓકે, એટલે કુંભાણિયા, કુંભણિયા. મિત્રો, એમાં વાર્તા એવી છે કે કુંભણિયા ગામના આ ભજીયા છે, બરાબર? અને કુંભણ ગામથી ફેમસ થયા એટલે એનું નામ જ કુંભણિયા ભજીયા રહ્યું છે. કેવો પ્રકાર છે એ તો હમણાં આપણે પાડીએ એટલે ખ્યાલ આવે, તમે ખાધા હશે ખ્યાલ જ છે તમને. કુંભણ ગામથી બનેલા કુંભણિયા, ફેમસ બનેલા કુંભણિયા ભજીયા છે. તો મિત્રો, હવે આપણે આને થોડો ટેસ્ટ કરી લઈએ. ચાલો, આ ચમચી વડે થોડો કાચો મસાલો, ઓકે, રો મટીરિયલ ટેસ્ટ કરું છું. આની અંદર થોડુંક મરચું નાખવાની જરૂર છે, થોડું મરચું નાખવું પડશે રો મટીરિયલમાં. તો મિત્રો, આ પ્રમાણે અડધી કલાક આપણે પચીસ થી વીસ મિનિટ એનું જે બેટર હતું ને બધું મિક્સ કરેલું એને આપણે રાખી મૂકેલું, જેથી કરીને ફોર્મેટિંગ જરાક થઈ જાય એટલે મસાલો ભળી જાય. અને હવે થોડું એને આ પ્રમાણે હલાવી લેવાનું ચમચી વડે,
ગરમ તેલ નાખો,
અને પછી એમાં ગરમ તેલ નાખ્યું કે નાખવાનું છે?
નાખી દીધું ને હલાવવાનું.
ઓકે, અને એની અંદર ગરમ તેલ નાખીને આ પ્રમાણે એને પેડિંગ કરે છે, પેડ કરે છે, બરાબર? અને આ બાજુ તમે જુઓ તો આપણે આ તેલ લઈ લીધું છે. આપણે આ પ્રમાણે હાથની અંદર બેટર લઈ અને ધીમે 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 પાડવાનો પ્રયત્ન કરવાનો. તમે જોઈ શકો છો, ઝડપથી આંગળીઓને હલાવતા જવાનું. હા, તેલથી બચવાનું પણ ખરું, કેમ કે આમાં ઘરે આપણે પાડીએ ત્યારે કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. જો વધારે મોટો બેટર પડી જાય તો છાંટા ઉડે ખરા, એટલે બી કેરફુલ. ઓકે, KumbhaniyaRecipe પાડો ત્યારે ફ્લેમ ધીમી કરી દેવાની. તો આ પ્રમાણે DKG shuffle Vlogની હોમ મેડ રેસીપીની અંદર આજે બનવા જઈ રહ્યા છે બાપા સીતારામની જેવા કુંભણિયા ભજીયા. ઓકે મિત્રો, તો હવે આ બીજો ગોણ છે. તમે જોયું હતું પહેલા ગોણની અંદર થોડાક આપણા મોટા પડ્યા હતા, પણ આ બીજા ગોણની અંદર તમે જુઓ છો સેમ બાપા સીતારામ મઢુલી અને બાપા સીતારામમાં જે તમને ભજીયા ખાવાના મળે એ જ પ્રમાણેની ક્વોલિટી, બરાબર? અને એ જ પ્રમાણેનો શેપ તો અત્યારે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અમારી ચેનલ પર હોમમેડ રેસીપીના પણ ઘણા બધા અવનવી રેસીપીના, અનોખી રેસીપીના વીડિયો છે અને ટુરિસ્ટ પ્લેસના વીડિયો છે. હું વારંવાર કહું છું, મને એક વસ્તુનું દુઃખ થાય છે મિત્રો, કે મારી ચેનલમાં જોનાર, વીડિયો જોનારની સંખ્યા ઘણી બધી છે, એટલે વીડિયો પર જે વ્યૂઝ આવે છે એ પ્રમાણે જોઈએ તો મને જે હેન્ડલ આપ્યું છે, જે ફંક્શન આપ્યા છે, એના આધારે હું ચેક કરતો હોઉં છું. તો જે સબસ્ક્રાઈબર છે મારા વન પોઈન્ટ નાઇન એટલે કે ઓગણીસો સબસ્ક્રાઈબર છે, વન પોઈન્ટ નાઇન કે સબસ્ક્રાઈબર છે આપણા ડીકેજી સફલ વિલોગની અંદર, અને એ બદલ તમારા બધાનો હું દિલથી આભાર માનું છું મિત્રો. પણ છતાં અફસોસની વાત એ છે કે આ વન પોઈન્ટ નાઇન સબસ્ક્રાઈબર છે ને, એ સબસ્ક્રાઈબર હું જ્યારે વીડિયો મૂકું ત્યારે એ વીડિયો જોવાવાળા સબસ્ક્રાઈબર છે એ ખૂબ જ ઓછા છે, અને જેમને મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરીને એ લોકો વીડિયો વધારે જુઓ છે જુએ છે. તો મિત્રો, હું વિનંતી કરું કે જે મિત્રોએ મને સબસ્ક્રાઈબ કર્યો હોય અથવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય એ અવશ્ય વીડિયો જુએ અને કોમેન્ટ કરે. તમારા કોમેન્ટથી અમને ઘણો ફરક પડતો હોય છે મિત્રો. ઓકે, અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે સબસ્ક્રાઈબ બટન તમારા બધાને માટે ફ્રી હોય છે, એના કોઈ ચાર્જ હોતા નથી, તમારે ખાલી એક ક્લિક કરવાનું હોય છે અને એ સબસ્ક્રાઈબ બટન અમારા માટે ખૂબ જ મોટિવેશન મોટિવેશનનું કામ કરે છે. તો મિત્રો, અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણો આ ગોણ છે એ હવે તૈયાર થવાની શરૂ શરૂઆત થઈ ગઈ છે. એકાદ મિનિટ હજુ રવા દઈએ જેથી કડક થાય, બરાબર. કુંભણિયા ભજીયાની ખાસિયત છે કે એ ઢીલા ન રહેવા જોઈએ, થોડા કડક થવા જોઈએ. કે અહીંયા આ પ્રમાણે આ મસાલો શેમાંથી બનાવ્યો છે?
ચાટ મસાલો, લાલ મરચું અને સંચળ પાવડર.
ચાટ મસાલો, લાલ મરચું અને સંચળ. ચાટ મસાલો, સંચળ અને લાલ મરચું આટલું મિક્સ કરી અને તમે જોઈ શકો છો કે એની પર ભભરાવતા હોય છે આ લોકોને. આપણે પણ ઘરે એ પ્રમાણે તૈયાર કર્યો છે અને આ એ મસાલો આખો સ્પ્રેડ થઈ ગયો. તો મિત્રો, છેલ્લે આપણા હાથમાં ડીશ આવી છે કુંભણિયાની. તમે જોઈ શકો છો અહીંયા કઢીની ચટણી છે અને આ છે આપણા ખડખડ ખડખડ અવાજ કરતા કુંભણિયા ભજીયા, સાથે એકાદ મરચાનું પણ બનાવ્યું છે અને આ મરચા પણ ફ્રાય કર્યા છે. ડુંગળી પણ આપણે ખાવાના છીએ, જે અત્યારે કાપીને તૈયાર કરી રહ્યા છે. તો મિત્રો, આ હતો એક નાનો એવો બ્લોગ. ઓકે, તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને થોડાક સમયની અંદર જ એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગ આવી રહ્યો છે, તો એને જોવા માટે પણ અત્યારથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું માણું આ કુંભણિયા ભજીયાની મજા. ઓકે, સુરતમાં ફૂડના લોકેશન ગોતતા હોય તો આપણી ચેનલમાં જાજો, તમને સુરતની અંદર ફૂડના લોકેશન ઘણા બધા મળી રહેશે. ઓકે, મળીએ આવા બીજા બ્લોગની અંદર. ઓકે, મારી હાલત પણ તમે જોઈ શકો છો. હા, કેમ કે ગરમીની અંદર આ કામ કરવું એ લેડીઝ માટે કેટલું કઠિન હોય છે. આપણે તો કોક વાર આ રીતના કામ કરતા હોઈએ છીએ, તો એ પણ સમજજો. ઓકે, મળીએ આવા બીજા બ્લોગમાં. આવજો, bye bye, see you soon.